નમસ્કાર દર્શક મિત્રો, હું પિનલ આપનું સ્વાગત કરું છું અમારા ખાસ કાર્યક્રમ વિકસિત ભારત અગ્રેસર ગુજરાતમાં. દર્શક મિત્રો, સમગ્ર દેશમાં ભારત હાલમાં ડંકો વગાડી રહ્યો છે. સમગ્ર વિશ્વમાં ભારત દેશ હાલમાં પોતાનો ડંકો વગાડી રહ્યો છે ને જેમાં ગુજરાત રાજ્યનો મહત્વનો સિંહ ફાળો જોવા મળી રહ્યો છે. તે સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિકસિત ભારત 2047નું સ્વપ્ન સિદ્ધ કરવા માટે ગુજરાત રાજ્યમાં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પણ કટિબદ્ધ જોવા મળી રહી છે. તેથી જ તો સત્તાને સેવાનું માધ્યમ બનાવી ગુજરાત રાજ્યમાં ઘણી બધી યોજનાઓ અમલી કરવામાં આવી છે. તો ચાલો આજે વાત કરીએ ગુજરાત રાજ્યના વિકાસની અને સાથે જ અલગ અલગ ક્ષેત્રે લાગુ કરેલી યોજનાઓ વિશે આપણા વિશેષ મહેમાન સાથે, કે જેમની પાસે લઘુ ઉદ્યોગ, કુટીર ઉદ્યોગ અને સહકાર ઉદ્યોગ જેવા મહત્વના ખાતાઓ છે, એવા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાથે. જગદીશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે gujarat newsમાં.
Thank you.
સૌથી પહેલા જગદીશભાઈ, જ્યારે વાત આપણે સહકાર વિભાગની કરીએ ત્યારે કેન્દ્ર સરકારને સહકાર વિભાગની સ્થાપના કરવાની જરૂરિયાત કેમ પડી અને એની સાથે જ આ સ્થાપના કર્યા બાદ લોકોના જીવનમાં કેવા પ્રકારના પરિવર્તન આવ્યા છે?
ખૂબ મહત્વનો સવાલ પૂછ્યો બેન આપે કે દેશના આઝાદીના 75 વર્ષ બાદ શા માટે સહકારિતા વિભાગ અલાયદો કેન્દ્ર સરકારે શરૂ કરવો પડ્યો? સરદાર સાહેબનું જે સપનું હતું, પંડિત દીનદયાળજીનું જે સપનું હતું કે છેવાડાના ગામડાઓ, છેવાડાનો વ્યક્તિ મજબૂત થવો જોઈએ, ગામડાઓ સમૃદ્ધ થવા જોઈએ, મહિલાઓ સમૃદ્ધ થવી જોઈએ અને ગામડાઓ સમૃદ્ધ થશે તો રાષ્ટ્ર મજબૂત થશે. આ કલ્પનાને ચરિતાર્થ કરવા માટે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે સહકારિતાને ખૂબ અગ્રિમતા આપી હતી. પણ કોઈ કારણસર દેશની અંદર કેન્દ્રમાં સહકારિતા વિભાગ શરૂ થઈ શક્યો નહોતો. પણ દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ આ સહકારિતા વિભાગ અલાયદો શરૂ કરી અને રાષ્ટ્રચેતનાનું કામ, ગામડાઓ સમૃદ્ધ કરવાનું કામ એ શરૂ કર્યું છે. અને આનંદની વાત એ છે કે સહકારિતા વિભાગ જેને સોંપવામાં આવ્યો એ કુશળ રાજનેતા અને જેણે સહકારિતાની અંદર પણ ખૂબ બધો અભ્યાસ, પોતાની જિંદગી જેણે ખપાવી, જેવા અમિતભાઈ શાહ સાહેબને આ સહકારિતા વિભાગ સોંપવામાં આવ્યો. અને અમિતભાઈ શાહને જે બહોળા અનુભવના કારણે એમણે સહકારિતા વિભાગને આખા 360 ડિગ્રી કઈ રીતે ચેન્જ કરીને દેશના ગામડાઓ વધુ સમૃદ્ધ થાય, સહકારિતામાં વધુ પારદર્શકતા આવે, આજના લેટેસ્ટ યુગની અંદર સહકારિતા વિભાગને કોમ્પ્યુટરાઇઝ કરી અને વધારે મજબૂત કરવાનું કામ એ કેન્દ્ર સરકારે કર્યું છે અને આ ખૂબ આનંદની વાત છે.
જગદીશભાઈ, અગર જો આપણે આ સ્થાપના થઈ ત્યારબાદના ઇનિશિયેટિવ્સની વાત કરવામાં આવે તો કેવા પ્રકારના ઇનિશિયેટિવ લેવામાં આવ્યા છે સરકારી સંસ્થાઓને વધુ મજબૂત કરવા માટે?
એવું કહીશ કે દેશના પ્રથમ સહકારતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા લગભગ 54 કરતાંય વધારે ઇનિશિયેટિવ એ સહકારિતા વિભાગમાં લેવામાં આવ્યા અને આ બધા જ ઇનિશિયેટિવ લઈ એમણે અલગ અલગ રાજ્યો, દરેક રાજ્યોની અંદર અને કઈ રીતે ઇમ્પ્લિમેન્ટ થઈ શકે. સૌથી પહેલાં તો એમણે 3 જેટલી મલ્ટીનેશનલ કોઓપરેટિવ સંસ્થાની નોંધણી કરી કે ભાઈ એક છે મલ્ટીનેશનલ એક્સપોર્ટ કોઓપરેટિવ સંસ્થા, બીજી મલ્ટીનેશનલ ઓર્ગેનિક સહકારી મંડળી, ત્રીજી એ જ રીતે મલ્ટીનેશનલ બીજ સહકારી મંડળી. પછી આખા દેશની તમામે તમામ પેક્સને મોડલ બાયલોસથી જોડવામાં આવી, એટલે બધા જ પેક્સના એક જ સરખા નીતિ નિયમ મોડલ બાયલોસ સ્વીકારવામાં એ કર્યું. આખા દેશની તમામે તમામ પેક્સને, એટલે સેવા સહકારી મંડળી આપણે જે કહીએ એને કોમ્પ્યુટરાઇઝ કરવાની, દેશના તમામે તમામ પેક્સને કોમ્પ્યુટર હાર્ડવેર આપી અને અદ્યતન બનાવવાનું કામ કરવામાં આવ્યું. અને સૌથી ઇમ્પોર્ટન્ટ રોલ કે સેવા સહકારી મંડળી એટલે એક ગામની અંદર એક સેવા સહકારી મંડળી હોય તો અત્યાર સુધી માત્ર એક જ એક્ટિવિટી કરતી હોય કે એ સેવા સહકારી મંડળી ખેડૂતોનું અનાજ પાકે, એ અનાજ લે, અનાજને લઈ અને એપીએમસી સુધી પહોંચાડવાનું કામ કરે. પણ એનાથી બિયોન્ડ શું? તો અત્યાર સુધી કશું જ નહોતું. તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના વિઝનને સાકાર કરવા માટે દેશના યશસ્વી સહકારિતા મંત્રીએ 18 જેટલા નવા આયામો એ પેક્સ સાથે જોડવાનું કામ કર્યું. અને આ ગામડાની પેક્સ એ જેનરિક દવાનો સ્ટોર પણ ખોલી શકે, એની પાસે જગ્યા હોય તો એ પેટ્રોલ પંપ પણ ખોલી શકે, ટેક્સના બિલ પણ ઉઘરી શકે. એટલે પેક્સ આખી પોતે સેલ્ફ સર્વાઈવ થાય અને આખા દેશના યુવાનો, મહિલાઓ, ગામડાઓ સમૃદ્ધ થાય એ પ્રમાણેનું આખું સર્ક્યુલર ઇકોનોમી ક્રિએટ થાય એ મુજબનું કામ કર્યું છે.
જગદીશભાઈ, વાત આપણે મોડલ બાયલોઝની પણ કરી તો મોડલ બાયલોઝ શું છે અને સાથે જ આપણા રાજ્યમાં વાત કરીએ તો કેટલી પ્રાથમિક કૃષિ વિષયક સહકારી સંસ્થામાં તેનો સામેલ થયો છે?
લગભગ 10,000 કરતાં વધારે સેવા સહકારી મંડળીઓ છે અને ઓલમોસ્ટ બધી મંડળીઓમાં આપણે મોડલ બાયલોઝ સ્વીકારવામાં આવી ગયા છે. એના માટે સ્પેશિયલ કેમ્પ કરવામાં આવ્યા અને ત્યાં નીચે ડિસ્ટ્રિક્ટ વાઇઝ નીચે ઉતરી, તાલુકા વાઇઝ નીચે ઉતરી, સહકારી આખી ટીમો નીચે ઉતરી અને લોકોને પેક્સના જેટલા પણ સભાસદો હોય એ બધાને મોડલ બાયલોઝ શું છે, તમારી પેક્સ આવનારા દિવસોમાં કેવી રીતે સમૃદ્ધ થઈ શકશે, પેક્સ કઈ રીતે કામ કરશે, આ મોડલ બાયલોઝ શું છે, અને માત્ર તમે એક કામમાંથી બીજા કેટલા પ્રકારના નવા આયામોના કામ કરી શકશો અને તમારી આવકમાં કઈ રીતે વૃદ્ધિ થશે, તમારી પેક્સ કઈ રીતે મજબૂત થશે, આ દરેકે દરેક બાબતોને અમે નીચે નીચે સુધી ઉતારી કેમ કરી અને લોકોને ખૂબ સરળતાથી સમજી શકે. કેન્દ્રએ કરેલા બદલાવો અને રાજ્ય સરકારે જે સ્વીકારેલા બદલાવો અને નીચે સુધી ઉતારવાનો એ રાજ્ય સરકાર આમાં ખૂબ સારી રીતે સફળ થઈ છે. એના માટે હું મારી આખી ટીમને અભિનંદન આપીશ.
જી જી બિલકુલ જગદીશભાઈ, હવે વાત પેક્સ કોમ્પ્યુટરાઇઝેશનની કરીએ. પેક્સ કોમ્પ્યુટરાઇઝેશન યોજના શું છે અને એ સાથે જ એનાથી જે પ્રાથમિક કૃષિ વિષયક સહકારી સંસ્થાઓ છે તેને શું લાભ થયો છે?
હવે જ્યારે આટલો બધો એઆઈ ટેકનોલોજીનો જમાનો છે, દેશની 140 કરોડ જનતા પાસે મોટાભાગના લોકો મોબાઈલથી, નેટથી કનેક્ટિવિટી થયા છે અને દેશના યશસ્વી વડાપ્રધાને જ્યારે 5G પણ લોન્ચ કર્યું છે, આખો દેશ ટેકનોલોજી દિશામાં આગળ કામ કરી રહ્યો છે, તો શું કરવા કોઈ એક ગામની સહકારી સેવા સહકારી મંડળી એટલે કે પેક્સ એ અત્યાધુનિક ના થાય અને ગામડાઓ કનેક્ટ કરવા માટે મને આનંદ છે એ વાતનો કે દુનિયાનું સૌથી વધારે ડિજિટલાઇઝેશન ક્યાંક થયું હોય સારામાં સારી રીતે તો એ ભારતની અંદર અત્યારે ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. એટલે આ પેક્સને કોમ્પ્યુટરાઇઝ કરવાથી એવું થવાનું કે આખા દેશની તમામે તમામ સંસ્થાઓ એ એક પ્લેટફોર્મ પર જોડાવાની અને એના માટે કેન્દ્ર સરકારે 40%, રાજ્ય સરકારે 60% હાર્ડવેર ખરીદવા માટે, એટલે બધી જ સંસ્થાઓમાં કોમ્પ્યુટર આવી જાય, એમનું પ્રિન્ટર આવી જાય, બેસવાની ફેસિલિટીઝ આખી ક્રિએટ થાય અને બધા જ વ્યવહારો એ પારદર્શક રીતે કરી શકે અને ઓનલાઈન કોમ્પ્યુટરમાં રેકોર્ડ, એટલે આખો ત્યાં સોફ્ટવેર ડેવલપ કર્યું છે. એટલે દરેક પેક્સને પોતાના સહકારી પોતાના જે કામકાજના જે રેકોર્ડ્સ મેન્ટેન કરવાના છે એ મેન્યુઅલ નહીં કરવાના, એટલે કોઈ ગાલફેલ થઈ પારદર્શક રીતે વહીવટ કરી શકે એ પ્રમાણેનું આ આવનારા દિવસોમાં પેક્સના કોઈ પણ સભાસદ પોતાની પેક્સની વૃદ્ધિ શું થઈ રહી છે, કેટલું કામકાજ થઈ રહ્યું છે, કેટલું ટર્નઓવર થઈ રહ્યું છે, કઈ કઈ દિશામાં ટર્નઓવર છે, ખૂબ સરળ સોફ્ટવેર બનાવવામાં આવ્યું છે. આગામી દિવસોમાં આખા દેશની તમામે તમામ પેક્સ એક પ્લેટફોર્મ પર જોડાશે.
જી બિલકુલ, જે પ્રકારે આપ જણાવી રહ્યા છો જગદીશભાઈ, તેનાથી આપણે એવું કહી શકીએ છીએ કે રાજ્યની જે પણ સહકારી સંસ્થાઓ છે તેને ટેકનોલોજીથી અપગ્રેડ કરવા માટેના પ્રયાસો તો થઈ રહ્યા છે, પણ એની સાથે સાથે રાજ્યના તંત્રને અપગ્રેડ કરવા માટે કેવા પ્રકારના પ્રયાસો થઈ રહ્યા છે?
મને આનંદ છે એ વાતનો કે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા એ દિવસથી જ એમણે આ બધા ઇનિશિયેટિવ લેવાનું શરૂ કર્યું હતું. સીએમ ડેશબોર્ડ તરીકે ગુજરાતની અંદર ચાલી રહ્યું છે, આખા દેશનું પ્રથમ સીએમ ડેશબોર્ડ છે. ગુજરાત સરકાર પણ ઈ સરકાર તરીકે દરેક ફાઇલોમાં કામ કરી રહી છે. તો મારો સહકારતા વિભાગ પણ એ સરકારના માધ્યમથી જોડાયેલો છે. એવી જ રીતે સહકારતા માધ્યમે જેમ અમિતભાઈ સાહેબે ત્યાં શરૂ કર્યું કે ભાઈ પેક્સને, આખા દેશની પેક્સને જોડવી, એ જ રીતે આખું સહકારતા મોડલ હોય કે સરકાર વિભાગ હોય કે સહકાર હોય, એ તમામે તમામ વસ્તુને ઈ સરકાર કરી અને પારદર્શક વહીવટ આપવાનો ગુજરાત સરકારનો અને કેન્દ્ર સરકારનો પ્રયાસ છે.
એ સાથે બનાસકાંઠા પંચમહાલ જિલ્લા મધ્યસ્થ જે સહકારી બેંક છે તેમના દ્વારા કઈ બાબતના પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યા છે જગદીશભાઈ?
બેન, ખૂબ સરસ વાત કરી તમે અને મને જણાવતા આનંદ થશે દર્શક મિત્રોને કે સહકારિતા વિભાગ શું કરી શકે છે. તો આ એક મોડલ રૂપ વિધાનસભાના અધ્યક્ષ અને ચેરમેન શ્રી જેઠાભાઈ ભરવાડ એ પંચમહાલ ડેરીના ચેરમેન છે અને બનાસકાંઠામાં અમારા સૌસીભાઈ. કેન્દ્ર સરકારે એક પાયલોટ પ્રોજેક્ટ નક્કી કર્યો, એ ગુજરાતને ફાળે આવ્યો. આ બંને જિલ્લામાં આપણે ઇનિશિયેટિવ લીધું. અત્યારે આખા રાજ્યમાં પ્રયાસ ચાલી રહ્યા છે કે જિલ્લામાં જેટલા પણ લોકો સહકારિતાથી જોડાયેલા હોય એવા તમામે તમામ લોકોને પોતાના બેંક એકાઉન્ટ એ પોતાના જિલ્લાની ડિસ્ટ્રિક્ટ બેંકમાં હોય, એટલે ખેડૂત હોય એ ક્યાંક ને ક્યાંક પેક્સમાં જોડાયેલો હશે, ક્યાંક બીજી સંસ્થા જોડે જોડાયેલો હશે, તો એના પોતાના એકાઉન્ટ, એના પરિવારના એકાઉન્ટ, એ બધાને બધા જ એકાઉન્ટો એ ક્યાંક ને ક્યાંક સહકારી બેંક સાથે જોડાયેલા હોય. આના કારણે એવું થયું, આ ઇનિશિયેટિવ લેવાના કારણે અત્યારે લગભગ નવા 4 લાખ એકાઉન્ટ આ બે જિલ્લામાં જ ખુલ્યા. એનાથી ફાયદો શું થયો કે અત્યારે માઇક્રો એટીએમ એટલે કોઈ પણ ગામની અંદર, છેવાડાના ગામની અંદર, પંચમહાલના કે ગોધરાના, દાહોદનું કોઈ ગામ છે અને ગામની અંદર કોઈ સવારે ખેડૂત તમારે સવારે જરૂર પડે કે મારે 10,000ની જરૂર છે, તો એને બેંકમાં જવું પડે અને દિવસે રવિવાર છે કે શનિવાર છે, તો એના ગામમાં જ માઇક્રો એટીએમ હોય. એ ગામની અંદર માઇક્રો એટીએમમાં પાસે જાય એટલે તરત જ એને ઇમિડિયેટલી ત્યાં પૈસા મળી જાય. એટલે ગામડે ગામડે આવનારા દિવસના ગામડે ગામડે માઇક્રો એટીએમ આપવાની આ યોજના છે. દરેક વ્યક્તિના મોટાભાગના પેમેન્ટો એ ઈ પેમેન્ટ થવાના છે. આનંદની વાત એ છે કે જ્યારથી ડિજિટલ પેમેન્ટ શરૂ થયું, દેશના યશસ્વી વડાપ્રધાનજીએ જ્યારે જનધન એકાઉન્ટ ખોલવાની શરૂઆત કરી ત્યારે લોકોને લાગતું હતું કે બેંકમાં એકાઉન્ટ ખોલીને શું કામ છે, પણ અત્યારે દરેકે દરેક સહકારી લાભો, સરકારી લાભો, એ બધા જ લાભો ઈ પેમેન્ટના માધ્યમથી મળે છે. ડાયરેક્ટ ઓનલાઈન પેમેન્ટ ડીબીટીના માધ્યમથી મળી રહ્યા છે. અને ખેડૂતોને પ્રધાનમંત્રી સન્માન નિધિ હોય, કોઈ પણ પ્રકારની સેવાઓનો લાભ હોય, રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર, એ બધા જ ખેડૂતના એકાઉન્ટમાં ડાયરેક્ટ જમા થાય છે. તો એને ખ્યાલ કે તો એની પાસે દરેક પાસે ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ હશે, રૂપે કાર્ડ હશે, પોતાના ગામની અંદર માઇક્રો એટીએમ હશે. તો આ લોકોના બેન્કિંગ ક્ષેત્રમાં સરળતા મળી રહે એના માટેના ખૂબ સફળ પાયલોટ પ્રોજેક્ટ એ બે જિલ્લામાં થાય છે. આવનારા દિવસોની અંદર રાજ્યના તમામે તમામ જિલ્લામાં આ મોડલથી કામ કરીશું.
જી બિલકુલ, ખૂબ સરસ. અને ભારત સરકારે રાષ્ટ્રીય સ્તરની 3 નેશનલ કોઓપરેટિવ બેંકોની સ્થાપના કરી છે જગદીશભાઈ, હવે એનાથી રાજ્યની સહકારી સંસ્થાઓને શું ફાયદો થશે?
એમાં જે મલ્ટીલેવલ એક્સપોર્ટ જે સંસ્થા છે, એટલે રાજ્યની ધારો કે કોઈ પણ એક ગામની પેક્સ છે, એ એપીએમસી માલ વેચવા જાય, એ લોકલ વેપારીના માલ વેચશે અને એ જ પેક્સ એ એક્સપોર્ટ સંસ્થાને વેચશે. એટલે જેમ અમૂલનું મોડલ છે, એટલે ધારો કે ગુજરાતના આપણા ગામડામાંથી એક ગામની એક પેક્સે એ મલ્ટીનેશનલ એક્સપોર્ટ સંસ્થાને આપણે માલ વેચ્યો અને એણે એક્સપોર્ટ કર્યું, એનાથી એને સારા ભાવ મળ્યા. તો એ જે સારા ભાવ મળે છે, જેમ અમૂલના મોડલમાં કેવું, તમે વર્ષ દર રોજે જેટલું દૂધ ભરાવો છો, વાર્ષિક તમે જે નફો થાય છે, તમે નફાનો ભાવ વધારો મળે છે. એ જ મોડલથી એ જે મલ્ટીનેશનલ આપણી એક્સપોર્ટ જે સહકારી સંસ્થા જે છે એ વાર્ષિક જે નફો કરશે એ નફાના પર્સન્ટેજ વાઇઝ જેણે જેટલો માલ ભરાયો છે એને સીધો બેનિફિટ થવાનો છે. એના કારણે શું થવાનું કે ખેડૂતોને જે અત્યાર સુધી એક્સપોર્ટ માત્ર મોટી ને મોટી કંપનીઓ કરતી હતી, મોટા વેપારીઓ એક્સપોર્ટ કરતા હતા, પણ હવે પછી આ મલ્ટીનેશનલ એક્સપોર્ટ સંસ્થા દ્વારા એ આપણો ગામનો ખેડૂત પણ ડાયરેક્ટ એનું એક્સપોર્ટ કરી શકે એ પ્રમાણેની સુવિધા થશે. એટલે તમે કલ્પના કરો કે એક સામાન્ય ગામડાનો વ્યક્તિ પણ એક્સપોર્ટ કરતો થશે, એટલે એને એની ઉપજના એ સારા અને ઉત્તમ ભાવ મળી રહેશે. એટલે દેશના શ્રી વડાપ્રધાન માનનીય મોદીજી જે કહે છે કે મારા ભારતના ખેડૂતની આવક બમણી થશે, તો એમાં આ એલિમેન્ટ પણ એટલું જ અગત્યનું છે.
જી બિલકુલ. હવે વર્લ્ડ લાર્જેસ્ટ ગોડાઉન યોજનાની જો વાત કરીએ જગદીશભાઈ, તો એક તો પહેલાં એ યોજના શું છે એ પણ સમજીએ અને એની સાથે સાથે આ જે યોજના છે તેનાથી સહકારી સંસ્થાને શું લાભ મળશે?
આખા દેશની અંદર જેટલા પણ ખેડૂત છે, જેટલા પણ ગામડાઓ છે, દરેક ગામડાની અંદર મોટા ભાગે આ સેવા સહકારી મંડળી, જેને આપણે પેક્સ કહીએ છીએ, એ ક્યાંક ને ક્યાંક નોંધાયેલી છે. જે જગ્યાએ નથી નોંધાઈ એને નોંધવાના પ્રયાસ સરકાર કરી રહી છે. હવે ખેડૂત પોતાનો માલ પકવે પછી ભાવ સારા આવે ત્યાં સુધી ઓલવેઝ વેઇટ કરતો હોય છે. તો ખેડૂત પાસે ધારો કે એના પોતાના ત્યાં ગોડાઉન નથી, તો પોતાના ત્યાં જે ગામની જે પેક્સનો એ સભાસદ છે એ પેક્સને ગોડાઉન બનાવવાનું.
દેશની સૌથી મોટી 1 લાખ કરોડ કરતાંય વધારેની આ યોજના છે અને દેશની તમામે તમામ પેક્સને સરકાર પૈસા આપશે. 40% પૈસા કેન્દ્ર સરકાર આપશે, 60% રાજ્ય સરકાર આપશે અને દરેકે દરેક પેક્સ પોતાના ગોડાઉન બનાવશે અને એક ગોડાઉનમાં ખેડૂત પોતે 12 મહિનાની કાળી મજૂરી કરી જે પોતાનું અનાજ પકવતો હોય એ વરસાદ, વાવાઝોડાના કારણે પલળીને બગડી જાય, ભાવ ઓછા આવે એવું ના થાય એના માટે રાજ્ય સરકારે ઘણા બધા ઇનિશિયેટિવ લીધા છે. પણ આ સેન્ટ્રલ યોજનાથી ખેડૂત ત્યાં પોતાનો પાક મૂકી શકશે અને આખા દેશમાં આ પ્રમાણમાં ગોડાઉનો વધશે, જેથી ખેડૂતોને સારામાં સારા ભાવ મળી રહે. આ એક એવી યોજના છે.
જગદીશભાઈ, આપણે ઘણી બધી યોજનાઓની વાત કરી રહ્યા છે. આપણે જ્યારે ઇતિહાસ પર એક વખત નજર કરીએ ને ત્યારે કેટલો ડિફરન્સ આપ જોઈ રહ્યા છો આ સહકારી વિભાગમાં? કારણ કે પહેલાંના સમયની વાત કરીએ તો સહકારી વિભાગની સ્થિતિ અને અત્યારે સહકારી વિભાગની સ્થિતિ, દૂધ મંડળીની વાત કરીએ, બેંકોની વાત કરીએ, એપીએમસીની વાત કરીએ, કેટલી તફાવત જોવા મળી રહી છે?
બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. 20 વર્ષ પહેલાંની સ્થિતિ આપણે જોયેલી છે, ત્યારે સહકાર ક્ષેત્રમાં કોણ હતું એ પણ આપણને ખબર છે. મારે કોઈ પક્ષાપક્ષમાં નથી પડવું, પણ આપણે એ પણ સાંભળ્યું છે કે માધુપુરા બેંક ઉઠી ગઈ, વિસનગર બેંક ઉઠી ગઈ, એટલે લોકો પોતાની કોઓપરેટિવ બેંકો પર વિશ્વાસ નતા રાખતા. અને એ વખતે નરેન્દ્રભાઈ સાહેબ જ્યારે મુખ્યમંત્રી બન્યા, અમિતભાઈ સાહેબ ગૃહમંત્રી હતા, અને ત્યારે એમની જોડે જે રજૂઆતો આવતી હતી, સરકારમાં ભારતીય જનતા પાર્ટી હતી, પણ સહકારિતાની અંદર એ વખતે પણ જૂના વખતના લોકો બેઠેલા હતા અને ત્યારે માત્ર ને માત્ર કૌભાંડો હતા. અને આજે પણ એ લોકો એવું કહી રહ્યા છે કે જો નરેન્દ્રભાઈ સાહેબ, અમિતભાઈ સાહેબ ના હોત તો આ બેંકો ઉઠી ગઈ હોત. અમને અમારી થાપણો પાછી આપવાનું કામ, બેંક બચાવવાનું કામ કોઈ શ્રેય કોઈને જતો હોય તો એ ગુજરાતની એ વખતની રાજ્ય સરકાર અને એ વખતના મુખ્યમંત્રી માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબને જાય છે, કારણ કે એ વખતે એમણે લોકોની વેદના સમજી અને માધુપુરા બેંક હોય કે પંચમહાલ બેંક હોય, કોઈ પણ બેંક હોય, જે રીતે એક બેંકમાં કૌભાંડ નીકળ્યું તરત જ બીજા બધા પોતાની થાપણો લેવા માંડ્યા અને આખી બેંકો એકદમ નબળી પડી ગઈ. એ કોઓપરેટિવની ખરાબ સ્થિતિમાંથી ફરી પાછું બેઠું કરવાનું કોઈ કામ કર્યું હોય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીની જ્યારે ગુજરાતમાં મુખ્યમંત્રી હતા એ વખતે એ ભારતીય જનતા પાર્ટીની સરકારે એ ફરીથી બેંકો અને કોઓપરેટિવ સેક્ટરને એ મજબૂત કરવાનું કામ કર્યું હતું. અને એટલા માટે જ આજે જ્યારે ટેકનોલોજીના માધ્યમથી આપણે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ અને માનનીય અમિતભાઈ શાહ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ જ્યારે આખા જ કોઓપરેટિવ સેક્ટરને મજબૂતાઈથી નેટથી વાત કરો, ડીબીટી પેમેન્ટની વાત કરો કે ઈ સરકારની વાત કરો કે ઈ સહકારની વાત કરો, એ જોડવાની વાત કરી રહી છે. તો એનું એકમાત્ર કારણ છે કે ભારતીય જનતા પાર્ટીની દૂરંદેશીવાળી સરકાર છે અને આનો શ્રેય કોઈને આપવાનો જાય તો દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને જાય છે. મેડમ,
જી બિલકુલ. આ વિશ્વસનીયતાને વધારવા માટે કેવા પ્રયાસો થશે જગદીશભાઈ? કારણ કે વાત જ્યારે સહકારી વિભાગની હોય, વાત ટેકનોલોજીની પણ હોય, ત્યારે સામાન્ય જનતા, આપે જ કહ્યું કે પહેલાં જે પ્રકારની સ્થિતિ જોવા મળી ત્યારબાદ હવે ધીમે ધીમે આપણે એને મજબૂત કરી શક્યા છીએ, ત્યારે હવે આ વિશ્વસનીયતાને કાયમ રાખવા માટે કેવા પ્રયાસો કરવામાં આવશે?
મેં તમને પહેલાં કીધું એમ કે આખા દેશની પેક્સ કોમ્પ્યુટરાઇઝ થશે, એ રીતે ગુજરાતની પેક્સ કોમ્પ્યુટરાઇઝ થવાની. હવે પેક્સ કરતાં પહેલાં મેં સૌથી પહેલાં જ્યારે મેં પોતે ડિપાર્ટમેન્ટ સંભાળ્યો ત્યારે મારી સામે જે એક બે જે કેસો આવ્યા એમાં મને ખ્યાલ આવ્યો કે ક્યાંક ને ક્યાંક કોઈક મંડળીમાં કોઈક વ્યક્તિ મૃત્યુ પામ્યો છે અને છતાંય સભાસદ ચાલુ તો નથી ને, આવી મનમાં ક્યાંક શંકા થઈ અથવા બોર્ડ ઓફ નોમિનીઝમાં કેસ આવ્યો, કેસના આધારે મેં સ્ટડી કરતાં મને લાગ્યું એમ. તો મેં સહકાર વિભાગના તમામ અધિકારીને ટીમને બોલાયા અને નક્કી કર્યું કે ભાઈ રાજ્યમાં આટલા વર્ષોથી સહકારતા ડિપાર્ટમેન્ટ છે, એટલા વર્ષોથી આપણે છીએ, પણ ક્યારે આપણે એવું ચેક કર્યું કે કોઈ મૃત્યુ સભાસદ પામ્યો છે, નામ ડિલીટ થયું કે નહીં? તો એનો આખો સ્પેશિયલ કેમ્પ કર્યા, આખો સ્પેશિયલ ડ્રાઈવ ચલાવ્યો. તો લગભગ 3.5 લાખ કરતાં પણ વધારે સભાસદો એવા હતા કે પરિવારના સદસ્યોએ જાગૃતિ નહીં હોવાના કારણે, આળસના કારણે, આવી નાના મોટા અભાવના કારણે એમણે નામ કમી નથી કરાયા, તો એવા નામ ચાલતા હતા. તો જે લોકો કદાચ ક્યાંક ને ક્યાંક એનો ગેરલાભ ઉઠાવવા માંગતા હોય, એ મૃતકના નામે ખોટી સહી કરવી, કંઈ પણ કરવું, તો રાજ્ય સરકારે સજગતા વાપરી, સહકાર વિભાગના અધિકારીઓએ ઇનિશિયેટિવ લીધું અને આખા રાજ્યની 85,000 કરતાં વધુ મંડળીઓ જે નોંધાયેલી છે એમાં સૌથી પહેલાં આ નામો કમી કરવા અથવા જેને કમી નથી કરવા એને વારસદાર કરવા, જે વિદેશ જતા રહે છે એને સભાસદ ચાલુ રાખવા કે શું કરવું, આ સૌથી મોટું કામ એ રાજ્ય સરકારે આ કર્યું. ત્યારબાદ જે મંડળીઓ વર્ષોથી ચાલતી હતી, આઝાદીના 75 વર્ષથી જે મંડળી ચાલતી હતી, જે માત્ર ને માત્ર એને ગુજરાતી ભાષામાં સહકારિતામાં થેલા મંડળી કહેવાય, એટલે ક્યાંય ના દુકાન હોય, ક્યાંય ના ઓફિસ હોય, કોઈ વ્યવહાર ના હોય, જ્યારે ઇલેક્શન આવે ત્યારે જ મંડળી ચાલુ થાય. તો આવી મંડળીઓનું શું કરવાનું? તો સરકારે ઇનિશિયેટિવ લીધું કે એણે એ મંડળીએ ટર્નઓવર કર્યું છે કે નહીં, એ ધાર ધિરાણ કરે છે કે કેમ, નથી કરતી કે કેમ. તો એવી મંડળીઓ હોય એને પણ ક્યાંક ને ક્યાંક કઈ રીતે એને કાર્યરત કરવી, કઈ રીતે દૂર કરવી, કઈ રીતે એને એક્ટિવ કરવી, આ એક ઇનિશિયેટિવ કામ કર્યું. હવે આ બધી જ મંડળીઓને ઓનલાઈન કરવાનું કામ કર્યું. રાજ્યની તમામે તમામ મંડળીઓને એક પોર્ટલ પર આખા રાજ્યની બધી જ મંડળીઓને ઓનલાઈન કરવાનું કામ પણ અત્યારે સાથે સાથે ચાલી રહ્યું છે. આ સાથે સાથે ધારો કે હાઉસિંગની મંડળી હોય તો એમાં પણ હાઉસિંગમાં ઘણા બધા કેસો પેન્ડિંગ પડ્યા હોય છે. તો રાજ્ય સરકારે તમામ સંસ્થાઓને કઈ રીતે ઝડપી ઓડિટ થાય તો ઓડિટના કેમ્પ કરવાનું શરૂ કર્યું.
તો જે લોકો વર્ષોથી હિસાબના ક્યાંક ના પડ્યા રહ્યા હોય તો ઓડિટના કેમ્પ કરી અને આખા રાજ્યની હાઉસિંગ મંડળી અથવા બીજી કોઈ મંડળી હોય તો એને ઓડિટના કેમ્પ માધ્યમથી એક્ટિવ કરવામાં આવી. આવા ઘણા બધા ઇનિશિયેટિવ લીધા છે. એટલે સહકારિતાની મોમેન્ટમાં ખૂબ ઝડપી અને રોકેટ ગતિએ આગળ વધી રહ્યું છે.
જી બિલકુલ જગદીશભાઈ, હવે વાત જ્યારે આપણે અમૂલની કરીએ તો જેવી રીતે અત્યારે જ હમણાં જ 50 વર્ષ પૂર્ણ કર્યા છે, હંમેશાથી વર્ષોથી ગ્રાહકોના હિતને ધ્યાનમાં રાખીને કામ કરી રહ્યું છે આ ઉદ્યોગ. આગળ આવનારા દિવસોમાં પણ કેટલું સક્રિય જોવા મળશે આ ડેરી ઉદ્યોગ?
સૌથી પહેલાં તો અમૂલની વાત આવે એટલે હું ત્રિભુવન કાકાને યાદ કરીશ, ત્રિભુવનભાઈ પટેલ, સરદાર સાહેબના વિઝનને યાદ કરીશ કે જેમણે આ વિઝન આપ્યું અને માત્ર 10 લોકોથી શરૂ થયેલી આ એક મંડળી આજે દુનિયાની વૈશ્વિક ડેરીઓમાંનું 8મા નંબરનું સ્થાન એ અમૂલ ધરાવે છે. અને અમૂલ બ્રાન્ડ એ વિશ્વના દરેક ખૂણે પહોંચેલું આ એક અમૂલ બ્રાન્ડ છે. રાજ્યના 36 લાખ લોકો આ અમૂલથી કોઓપરેટિવથી જોડાયેલા છે. લગભગ 80,000 કરોડ કરતાં વધારેનું ટર્નઓવર કરતું આપણું આ અમૂલ છે. રોજના ગામડાની મારી બહેનો જે સવારે દૂધ પીવે, મિલ્કિંગ કરી રહી છે, આપણા બધાના ઘરે છે સવારે આપણને ગરમ ગરમ ચા મળે છે. જો મારી બહેનો એક દિવસ જો ગાય દોવા ના જાય તો આપણા ડાઇનિંગ ઉપર ચા ના આવે. એ બહેનોને આ પારદર્શક વહીવટના કારણે રોજના 200 કરોડ રૂપિયા એ સીધા એમના ખાતામાં જમા થાય છે. રોજનું ગુજરાતનું મિલ્કનું કલેક્શન એ 2 કરોડ લીટર કરતાંય વધારેનું, એટલે હાઈએસ્ટ લાર્જેસ્ટ કલેક્શન એ આપણે દેશની અંદર આપણું છે. અને અમૂલના મોડલને કોઓપરેટિવ મોડલ છે એવું બહુ જ કદાચ ગણ્યા ગાંઠ્યા લોકોને પહેલાં કદાચ ખબર હતી. દેશના શ્રી વડાપ્રધાન માનનીય મોદીજી હોય, અમિતભાઈ શાહ સાહેબ હોય, માનનીય ભૂપેન્દ્ર પટેલ હોય, અમૂલના મોડલને આખા વિશ્વના ફલક ઉપર મૂકવાનું કામ એ થયું છે. અને હમણાં જ તાજેતરમાં જ્યારે 50 વર્ષ પૂર્ણ થાય ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાને પણ કીધું છે કે દુનિયાની નંબર 1 ડેરી બનાવવાનું કામ એ ચોક્કસ એ કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના સહયોગથી એ ચોક્કસ કરીશું અમે.
જી બિલકુલ જગદીશભાઈ, અંતમાં સહકારી સંસ્થાઓ, સહકારી વિભાગને અમે આવનારા દિવસોમાં ક્યાં જોઈ શકીએ છીએ? ખેડૂતો અને પશુપાલકોને કેટલો સહાયરૂપ આ સાબિત થશે, શું કહેશો?
ખૂબ મહત્વની બાબત એવી છે કે જે રીતે જમાનો બદલાયો છે, ટેકનોલોજીની દિશામાં જઈ રહ્યા છીએ. યુરોપ, અમેરિકા, વર્લ્ડના ટોપ ક્લાસ દેશો એમ મહિલાની ભાગીદારી એ પહેલા દિવસથી એ ભારતની અંદર વિચારધારામાં, સંસ્કારમાં રહેલી છે. પણ આમ મહિલાની ભાગીદારી, યુવાનોની ભાગીદારી, અન્નદાતાઓ એટલે કિસાનોની ભાગીદારી એ દેશના વિકાસમાં 5 ટ્રિલિયન ઇકોનોમીની અંદર દેશના યશસ્વી વડાપ્રધાન જે રીતે કહી રહ્યા છે કે દુનિયાની 5 ટ્રિલિયન ઇકોનોમીની અંદર ભારત એ ક્લબમાં ચોક્કસ પહોંચશે. અત્યારે દેશની, વિશ્વની ઇકોનોમીની અંદર ભારત પાંચમા ક્રમે છે અને આવનારા દિવસોમાં વિશ્વની ત્રીજી ઇકોનોમીમાં ભારત જ્યારે પહોંચશે ત્યારે આ સહકારિતાનો રોલ પણ એટલો જ મહત્વનો હશે એ મને વિશ્વાસ છે અને એ ચોક્કસ પહોંચશે જ.
જી બિલકુલ. તો જગદીશભાઈ, સમય અહીંયા સમાપ્ત થાય છે. આપ અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
Thank you, thank you, આભાર ભાઈ.
તો દર્શક મિત્રો, આજે આ ખાસ કાર્યક્રમમાં વાત કરી છે આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાથે અને સાથે જ અત્યારે આપણે સહકારી વિભાગ, સહકારી સંસ્થાઓ કેટલી અગ્રેસર જોવા મળી રહી છે તેના વિશે ચર્ચા કરી છે. ત્યારે આ કાર્યક્રમમાં બસ આટલું જ. ફરીથી મળીશું, રજા આપશો, નમસ્કાર.